જવાન થયો એટલે તરત શાદી કરાવો. કેમ? કેમ કે શાદી કરી લેશે તો દુનિયા એને સારી રીતે સમજ આવી જશે. દુનિયાનો અનુભવ, દુનિયાનો તજુર્બો, દુનિયાનો એક્સપિરિયન્સ એને ખબર પડી જશે. એનું કામ ખોટા પગલા ઉપાડવાનું નહીં રહે. પછી એને ફિક્ર થશે કે મારા ઘરે મારી ફેમિલી મારો ઇંતજાર કરે છે, મારા બચ્ચાઓ મારો ઇંતજાર કરે છે. પછી એ જિંદગીનું દરેક કામ સારું કરશે. ઘણા માણસો પહેલે મોહબ્બત કરે, પછી મારિફત હાસિલ કરે, પણ ઇસ્લામ કહે છે નહીં, પહેલે મારિફત હાસિલ કર, પછી મોહબ્બત થઈ જશે. ઘણા માણસો, ફરી દોહરાવું છું, પહેલે મોહબ્બત કરે, પછી મારિફત થાય ને તો ખબર પડે કે મોહબ્બતમાં ધોકા સિવાય કઈ હાથમાં આવ્યું નથી.